ગુજરાતમાં એક અન્ય જિલ્લો ઉમેરાયો છે અને બનાસકાંઠામાંથી વાવ-થરાદ જિલ્લો અસ્તિત્વમાં આવ્યો છે. તેની ઉત્તરમાં રાજસ્થાન, પશ્ચિમમાં કચ્છ અને પાકિસ્તાન, પૂર્વમાં બનાસકાંઠા અને દક્ષિણમાં પાટણ જિલ્લો આવેલા છે. જેમાં વાવ, થરાદ, સુઈગામ, લાખણી, ધરણીધર અને રાહ આમ 6 તાલુકોનો સમાવેશ કરાયો છે. આ જિલ્લાની જમીન રેતાળ છે, રેતીના ધોરા છે, ટીંબા છે, રકાબી જેવો આકાર ધરાવતો વિસ્તાર છે. તો નડાબેટ વિસ્તાર જે એક મીઠાનું વિશાળ રણ છે, ત્યાંથી પાકિસ્તાન જોઈ શકાય છે. આ વિસ્તાર હવે સીમા દર્શન કોમ્પ્લેક્સ તરીકે પણ પ્રખ્યાત છે. આમ ભૌગોલિક વિવિધતા ધરાવતા વિસ્તારમાં એક પણ બારમાસી નદી નથી. અતિ વરસાદના કારણે રેલ નદીઓ વહે છે અને વિસ્તારને પૂરગ્રસ્ત બને છે. આ છે આ જિલ્લાની ભૌગોલિક પરિસ્થિતિ. ત્યારે જાણીએ વાવ-થરાદ જિલ્લો અસ્તિત્વમાં આવ્યો એ વિશે અને પછી આગળ ચર્ચા કરીએ આ જિલ્લાના ભૌગોલિક, ઐતિહાસિક અને આર્થિક બાબતે. જાન્યુઆરી 25ના રોજ ઘોષણા થઈ હતી કે વાવ-થરાદ જિલ્લો બનશે, પરંતુ જિલ્લો બન્યો ન હતો અને તેમાં અતિ વરસાદે અને પૂરગ્રસ્ત જેવી સ્થિતિ સર્જી હતી અને તે પૂરે જિલ્લાની અને સરકારની તમામ વાતને ધોઈ નાખી હતી. જિલ્લો બન્યો ન હતો, લોકોને સહાયની જાહેરાત થઈ ન હતી. આ બધા વચ્ચે ગુજરાત સરકારે એક ઐતિહાસિક નિર્ણય કરી અને એક જ ઝાટકે આ દુઃખને સુખમાં ફેરવી નાખ્યું છે. વાવ-થરાદ જિલ્લો બનવાની ઘોષણાથી પશ્ચિમી બનાસકાંઠાના લોકોમાં ખુશીની લહેર હતી. શંકરભાઈ ચૌધરી ઉપર વિશ્વાસ હતો, પણ સરકારે નવો જિલ્લો ઘોષિત કર્યો ન હતો. તેમાં કાંકરેજ અને ધાનેરાના લોકો વાવ-થરાદ જિલ્લામાં જોડાવા માંગતા ન હતા. ત્યારે ભાજપની સરકાર, ભૂપેન્દ્રભાઈ પટેલની સરકાર, સંવેદનશીલ સરકાર, કુશળ સરકાર પુરાવર થઈ છે. વાવ-થરાદ જિલ્લાના પ્રણેતા શંકરભાઈ ચૌધરીના વચનો સત્ય ઠર્યા છે. સરકાર અને શંકરભાઈ ચૌધરીની સરાહના થઈ રહી છે. બનાસકાંઠા વાસીઓમાં હર્ષો ઉલ્લાસ વ્યાપ્યો છે. આ એક ઐતિહાસિક પળ છે અને આ એક ઇતિહાસ આલેખાશે. ત્યારે ગુજરાતની ભાજપ સરકાર, ભૂપેન્દ્રભાઈની સંવેદનશીલ સરકાર અને થરાદ વાવ જિલ્લાના પ્રણેતા શંકરભાઈ ચૌધરીનું નામ ઇતિહાસમાં આલેખાશે. આમ વાવ-થરાદ જિલ્લો અસ્તિત્વમાં આવ્યો ત્યારે ઐતિહાસિક દ્રષ્ટિએ આજથી હજારો વર્ષ પૂર્વે થરાદ પાટણ અને મારવાડ સિંહને જોડતું મહત્વનું વેપાર કેન્દ્ર હતું. પૌરાણિક કાળથી તેનો ઇતિહાસ રહ્યો છે. ધરણીધર ઢીમા પાંડવોના સમયે એટલે કે 5000 વર્ષ પૂર્વે વિદ્યમાન હોવાનું જાણવા મળે છે.
મૂછાળા ભગવાન ધરણીધરનું મૂર્તિ ઢીમામાં બિરાજમાન છે. પાડણ મૂળેશ્વર મહાદેવનું મંદિર 1000 વર્ષ પહેલાં મૂળરાજ સોલંકીએ બનાવ્યું હોવાનું કહેવાય છે. કપિલેશ્વર મંદિર અને થરાદનું નંદેશ્વરી મંદિર ચૌહાણ રાજવી રતનસિંહે 12મી શતાબ્દીમાં બનાવ્યું હોવાનું કહેવાય છે. ત્રોંબાવટી એટલે કે તેરવાડા ગામમાં ચેહર ભવાનીનું પ્રાગટ્ય સ્થાન છે. લાખણીના ગેળામાં શ્રીફળિયા હનુમાનનું મંદિર સુપ્રસિદ્ધ છે. રાહ તાલુકાના અછવાડા ગામે અછવાડા ગામની જહાજલોલી અને મહાકાળીના મંદિર સાથે હજારો વર્ષોનો ઇતિહાસ જોડાયેલો છે. લખાપીર દાદા જેવા ગૌરક્ષકો ગામે ગામ ઇતિહાસ સંઘરીને બેઠા છે. માં નડેશ્વરીનું મંદિર થરાદ વાવ જિલ્લામાં આવેલું છે. તે નડાબેટ ઉપર વિદ્યમાન છે અને આ નડેશ્વરી માં યુદ્ધની દેવી અને યુદ્ધમાં વિજય અપાવનારી દેવી કહેવાય છે. માતાજીએ રા ખંગારને યુદ્ધમાં વિજય અપાવ્યો હતો, દરિયાને લુપ્ત કર્યો હતો અને પાકિસ્તાન સાથે થયેલા યુદ્ધમાં ભારતીય સૈન્યને વિજય અપાવ્યો હતો અને તેનું પૂજન સૈન્ય દ્વારા થાય છે. વર્તમાન સમયમાં પણ ધાર્મિક બાબતોમાં વાવ-થરાદ જિલ્લો અગ્રસર હોય છે અને ભાભરમાં થતી સનાતનીઓ દ્વારા ગૌસેવા સરાહનીય છે અને દર્શનીય છે. હજારો વર્ષોથી ચૌહાણ રાજવીઓના વાવ-થરાદ ઉપર સમયાંતરે અનેક શાસકો, અનેક વંશના શાસકો રહ્યા છે. આ છે સંક્ષિપ્ત ઇતિહાસ. ત્યારે હવે વાત કરીએ વિશેષ વ્યક્તિની. આજના વાઘેલા રાજવીને ત્યાં વિક્રમ સંવત 1800માં રાજકુમાર તરીકે જન્મેલા માનસી વિશ્વના સૌથી મોટો વિજય પ્રાપ્ત કર્યો હતો. વાત જાણે એમ બનેલી કે માનસીએ અલગ રાજ્યની માગણી કરતા હતા અને તેઓને ડીસા તરફના ગામો અપાયેલા. તેઓના ક્રોધી સ્વભાવથી તેમના માતોશ્રી ખૂબ ચિંતિત હતા. તેઓ વડોદરા શેરખી ખાતે રવિભાણ સંપ્રદાયના સત્સંગમાં લઈ ગયા. તેઓને ત્યાંથી વૈરાગ જાગ્યો. રાજા માનસિંહ નામ ત્યાગી તેઓ દાસ મુરાર બન્યા. દાસ રજ એટલે કે રેતી જેવું નાનું તેમણે અભિમાનને ત્યાગ્યું અને તેમને જીવતી સમાધિ લીધી. તેમના શિષ્ય અને જામ રાજાએ આગ્રહ અને વચનના કારણે સમાધિ લીધા બાદ પરત એક વર્ષ જીવન જીવ્યા, મોત ઉપર વિજય મેળવ્યો હતો અને તેમની ખાંભી જે વર્તમાન સમયમાં ખંભાળિયામાં છે અને તે ખંભાળિયા એટલે દાસ મુરારનું ખંભાળિયા. વિશ્વના અગ્રહરોળના કુબેરપતિ અને ઉદ્યોગપતિ ગૌતમ અદાણીનું પૈતૃક ગામ થરાદ છે. સંસદ ગેનીબેન ઠાકોર થરાદ વિસ્તારના છે. પૂર્વ સંસદ પરબતભાઈ પટેલ થરાદના છે. વર્તમાન સમયમાં કેશાજી ચૌહાણ, સ્વરૂપજી ઠાકોર અને વાવ-થરાદ જિલ્લાના પ્રણેતા અને વિધાનસભાના અધ્યક્ષ શંકરભાઈ ચૌધરી જિલ્લાના વિધાનસભા ક્ષેત્રના ધારાસભ્ય છે. વાવ-થરાદ જિલ્લો પશુપાલન અને ખેતી ઉપર નિર્ભર છે, જેમાં મોટા ઉદ્યોગો વિકસ્યા નથી, લઘુ ઉદ્યોગો પણ વિકસ્યા નથી. ત્યારે ઉદ્યોગો બાબતે આપણે જોવું રહ્યું. દિયોદર અને ભાભર તાલુકામાં રેલવે સ્ટેશન છે, જેમાં થોડા કિલોમીટરમાં રેલવે ટ્રેક આ જિલ્લામાં આવેલું છે. ત્યારે વાવ-થરાદ જિલ્લાને વિકાસને પંથે લઈ જવા આપણે સૌએ સહિયારો પ્રયાસ કરવો જરૂરી છે. આવા તટસ્થ સમાચારો અને ઐતિહાસિક તથ્યો જાણવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો, શેર કરો. ભારત માતા કી જય.